જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી YouTube channel અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાંધણ છઠ વિશે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શ્રાવણ મહિનો શરૂ થતા તહેવારોના દિવસો ચાલુ થાય છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી વાત કરવામાં આવે તો આખા શ્રાવણ માસ દરમિયાન 4 સોમવાર, એક પ્રદોષ તેમજ એક શિવરાત્રી, આ બધા યોગ એક સાથે ભેગા થાય છે. આ ઉપરાંત આ મહિનામાં જીવંતિકા વ્રત, દશામા વ્રત, નાગપંચમી, રક્ષાબંધન, શ્રાવણ સોમવાર, રાંધણ છઠ અને પછી શીતળા સાતમ, કૃષ્ણ આઠમ વગેરે જેવા પર્વ લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, જેમાં રાંધણ છઠના પર્વનું પણ વિશેષ મહત્વ હોય છે. શ્રાવણ મહિનામાં છઠની તિથિને રાંધણ છઠ તરીકે મનાવવામાં આવે છે. મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના માટે ઉપવાસ રાખે છે. રાંધણ છઠના દિવસે ઘરે ઘરે પકવાનો બનાવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ ઘરમાં જુદા જુદા પ્રકારની વાનગીઓ બનાવે છે. રાતે ઘરના ચૂલાની સાફ સફાઈ કરીને પૂજા કરીને ચૂલો ઠારવામાં આવે છે. આ વાનગીઓ શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કર્યા પછી ઠંડુ ખાવામાં આવે છે. એક લોકવાયકા મુજબ શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે, તેથી શીતળા સાતમના દિવસે ઘરના બધા લોકો ઠંડી રસોઈ આરોગે છે. રાંધણ છઠના દિવસે લોકો નવા નવા વ્યંજનો બનાવે છે. ખાસ કરીને વાનગીઓમાં મીઠાઈ, ગુલાબજાંબુ, શક્કરપારા, મોહનથાળ, શાક, બાજરીના રોટલા, વિવિધ પૂરીઓ, થેપલા, મીઠા ઢેબરા, પરોઠા, સાબુદાણાની ખીચડી, મમરા, ચેવડો વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લોકો પાણીપુરી, ભેલપુરી જેવી બીજા દિવસે જમવાના ઉપયોગમાં લઈ શકાય તેવી વાનગીઓ બનાવે છે. રાંધણ છઠના મહિનાની વાત કરીએ તો મહાભારત કાળની વાત પ્રમાણે ધાર્મિક રીતે જાણીએ તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજી, જેને શેષનાગનો અવતાર માનવામાં આવે છે, તેમનો જન્મ થયો હતો. એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના કરી રાંધણ છઠની ઉજવણી કરીને ઉપવાસ કરે છે. આ તહેવાર ભારતના અલગ અલગ રાજ્યમાં જુદા જુદા નામે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં આને રાંધણ છઠ તો ક્યાંક આ દિવસને હલષષ્ઠી, હલષઠ, હલછઠ વ્રત, ચંદન છઠ, તીન છઠ્ઠી, લલહી છઠ, કમર છઠ અને ખમર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. હળછઠ અને રાંધણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણમાં 5 અથવા તો 7 અનાજ અથવા તો મેવા ભરે છે. ગુજરાતમાં આ દિવસે રાંધણ છઠનો તહેવાર મનાવવામાં આવે છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. અહીં સાતમના દિવસે ઘરમાં રસોઈ ના કરવાની પરંપરાનું પાલન કરવામાં આવે છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ રાંધીને બીજા દિવસ માટેનું ભોજન તૈયાર કરી રાખે છે અને સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલાથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરે છે.
આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરાય છે. સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ ગેસ કે ચૂલાની પૂજા કરે છે. ચૂલો ઠંડા કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. રાંધણ છઠના દિવસે માન્યતા પ્રમાણે માતા શીતળા ઘરે વિહાર કરવા માટે આવે છે અને ચૂલામાં અડોટતા હોવાથી આ દિવસ સાંજે જ ચૂલા અથવા ગેસની વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો માતા શીતળાને તમારા ઘરના ચૂલામાંથી ઠંડક મળશે તો માતા શીતળા સુખી થવાના આશીર્વાદ આપી બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે ચૂલો ઠારવાની પરંપરા છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે. ચૂલાની જગ્યાએ તો ગેસને પણ ઠારવાની પરંપરા છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપણા શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થઈ જાય છે અને શરીર એકદમ નિરોગી બની રહે છે. શ્રાવણ મહિનાની છઠનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ શ્રી બલરામજીની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. શ્રી બલરામજીનું મુખ્ય શસ્ત્ર હળ છે. આ કારણોસર તેને હલાધર પણ કહેવામાં આવે છે. આ ઉત્સવનું નામ શસ્ત્રના નામ હળ પરથી રાખવામાં આવ્યું હતું. ભારતના કેટલાક પૂર્વી ભાગોમાં તેને લાલાઈ છઠ પણ કહેવામાં આવે છે. રાંધણ છઠના દિવસે કેવી રીતે પૂજા કરવી? સવારે જલ્દી ઉઠી સ્નાન કરી સાફ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખો. ત્યારબાદ સાંજના સમયે પૂજા કર્યા બાદ ફળાહાર કરવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે. હલ છઠ વ્રતમાં ગાયના દૂધ અથવા દહીંનો ઉપયોગ કરી શકાય નહીં. આ ઉપરાંત ગાયના દૂધ અથવા દહીંનું સેવન કરવું પણ પ્રતિબંધિત માનવામાં આવે છે. આ દિવસે માત્ર ભેંસનું દૂધ અથવા દહીંનું સેવન કરવામાં આવે છે. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ અથવા ફળ ખાઈ શકાય નહીં. છઠ પૂજામાં કુદરત અને તેના વિવિધ તત્વોની પૂજાનું વિશેષ મહત્વ રહેલ છે. છઠ પૂજામાં કોઈ મૂર્તિ કે ફોટાની પૂજા કરવામાં નથી આવતી. આ પર્વમાં ઉગતા અને આથમતા સૂર્યની પૂજા કરવામાં આવે છે. જળને પણ સૂર્ય જેટલું મહત્વ આપી તેની વિશેષ પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠની પૂજા વિધિ. આ પૂજા વિધિમાં આપણે ફૂલ, આંબાના પાન, નાગલા, ચુંદડી, કંકુ, શીતળા માતાનો ફોટો અને માતાજીને ધરવાનો પ્રસાદ અથવા આપે જે પણ કાંઈ ઠંડુ બનાવ્યું હોય તો તે લઈ શકાય. માત્ર આ 3 થી 4 વસ્તુઓ લઈને જ પૂજા વિધિ કરવામાં આવે છે. એકદમ સરળ અને સાદી પૂજા વિધિ છે. ચૂલા પૂજા કરવામાં ચૂલા ઉપર સૌપ્રથમ કંકુથી સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું અને ત્રિશૂળ બનાવવું, જે માતાજીનું પ્રતીક મનાય છે. આટલું કર્યા પછી જે કાંઈ ઠંડુ રાંધ્યું હોય તે અથવા ફળ કે મીઠાઈ પ્રસાદમાં ધરાવી શકાય. હવે આટલી વિધિ કર્યા પછી ચૂલાની આરતી કરીએ. ચૂલાની પૂજા કર્યા બાદ આરતી કરવી જરૂરી છે, નહીતર પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. માતાજીની આરતી કર્યા બાદ પ્રાર્થના કરવાની કે હે શીતળામાં, આ દિવસે જે કાંઈ મેં ઠંડુ રાંધ્યું છે તેમાં આપ ભોજન કરજો, અમારો પ્રસાદ ગ્રહણ કરજો અને અમને ધન ધાન્યના આશીર્વાદ આપજો.
અને તમે આટલું અમને આપ્યું છે તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. આટલું કર્યા પછી આખો દિવસ ચૂલા ઉપર આ બધી વસ્તુઓ રાખવાની અને ત્યાર પછી બીજા દિવસે પ્રસાદી લઈ ગાયને ખવડાવી દેવી. જ્યારે આપ જમવા બેસો ત્યારે માતાજીની સામે દીવો પ્રગટાવો. ઘણી બહેનો આ વ્રતમાં એકટાણું પણ કરે છે. ઘણા લોકો બંને ટાઈમ ઠંડુ ખાતા હોય છે. આ વ્રતમાં વધારે કંઈ હોતું નથી. આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપી દીધી છે. જય માતાજી, જય શીતળામાં. મને સાંભળવા માટે ધન્યવાદ.